નમસ્કાર, તમે જોઈ રહ્યા છો DAMDAR News. સમાચાર મળી રહ્યા છે બીલીમોરાથી. બીલીમોરા નગરપાલિકા વિસ્તારમાં આવેલા રેલવે ગરનાળાના અંડરગ્રાઉન્ડ રસ્તાની સાફ સફાઈને લઈને સમાચાર માધ્યમો વારંવાર પ્રસારિત કરતા રહ્યા છે, ત્યારે નગરપાલિકાના કર્મચારીઓ કુંભકર્ણની નિંદ્રામાંથી ઉઠ્યા બાદ પોતાની આળસ ખંખેરીને હાલ રેલવે અંડરગ્રાઉન્ડ રસ્તાની સફાઈ તો કરી દીધી. બીલીમોરા નગરપાલિકા અધૂરા કામ અને ધીમી ગતિના વિકાસને લઈને વિવાદોના ઘેરામાં રહેતી બીલીમોરા નગરપાલિકાએ રેલવે અંડરગ્રાઉન્ડ રસ્તો બંધ કરવા માટે મૂકેલા નાળાઓને હટાવવા માટે નગરપાલિકાના કર્મચારીઓ કયા ચોઘડિયાની રાહ જોઈને બેઠા છે એવી લોકચર્ચા ચાલી રહી છે. રસ્તો ઉતરતા આડા મૂકેલા નાળાઓ આ કારણે ફોર વ્હીલર ચાલકો ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે અને આ નહીં હટાવેલા નાળાઓના કારણે પોતાના વાહનોને નુકસાનીને લઈને ચિંતામાં છે. જેથી કરીને નગરપાલિકાએ રસ્તાની આડા મૂકેલા નાળા સાઈડ ઉપર ખસેડી લેવા લોકમાંગ ઉઠી રહી છે. જેવું જોવું રહ્યું કે ચીફ ઓફિસર આ સમસ્યાનો ક્યારે અંત લાવે છે. દમદાર ન્યૂઝના તંત્રી પ્રવીણ કુમાર દ્વારા અહેવાલ.